વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી પ્રભુ ઈસુના પવિત્ર નામમાં હું સવારની પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 133મો દિવસ, એટલે 13મી મે 2025 અને મંગળવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. વિશ્વાસી પત્નીની પ્રાર્થના. વિશ્વાસી પત્નીની પ્રાર્થના. હોપ નામની એક છોકરી જે પ્રભુ ઈસુ ખ્રિસ્તને પોતાના જીવનમાં સ્વીકારેલા, પરંતુ બ્રાહ્મણ છોકરા સાથે લગ્ન કર્યા અને લગ્ન કરીને જ્યારે સાસરીમાં એ ગયા ત્યારે સાસરી પક્ષના સગાઓએ કહ્યું કે તારું નામ હોપ નહીં, પરંતુ અમે આશા રાખીએ છીએ, અને આશા નામ રાખવામાં આવ્યું. પ્રથમ દિવસે તેના પતિએ એને સૂચના આપી કે તું ખ્રિસ્તી ધર્મ પાળે છે, મને કોઈ વાંધો નથી, તું દેવળમાં જજે, મને કોઈ વાંધો નથી, તું બાઇબલ વાંચજે, પ્રાર્થના કરજે, મને કોઈ વાંધો નથી, પરંતુ તારે મને ઈસુ વિશે કશું કહેવાનું નહીં. અને આ હોપ એટલે આશાએ સ્વીકારી લીધું કે હું તમને કદી કશું નહીં કહું. લગ્ન જીવનમાં બે બાળકો થયા. આશાએ પોતાના સગાઓને કે પતિને સુવાર્તાનું વચન કદી કહ્યું નહીં, પરંતુ પોતાના જીવનમાં સુવાર્તા એણે બતાવી. ઘણી બધી વિટંબણાઓ પડી, ઘણી બધી સતાવણી કરવામાં આવી, ઘણો બધો એનો વિરોધ કરવામાં આવ્યો, માર મારવામાં આવ્યો, પરંતુ પોતાના પતિને પ્રેમ કરવાની બાબત કદી મૂકી દીધી નહીં. એક દિવસે પતિ સામેના ટેબલ પર બેઠા હતા અને આશાએ કહ્યું કે પેલું બાઇબલ મને આપો. અને એ વખતે એ પતિએ એ બાઇબલ એના પત્ની ઉપર નાખ્યું તો આંખમાં વાગ્યું અને જેના કારણે હોસ્પિટલ જવું પડ્યું, ટ્રીટમેન્ટ લેવી પડી. અને લોકોને કહેવા લાગી કે આ તો મને મારી જાતે વાગી ગયું છે. પોતાના પતિને કોઈ બાબતનો આક્ષેપ મૂક્યો નહીં અને એ પ્રમાણે પોતાનું જીવન એ ઘરમાં જીવતી હતી.
જ્યારે પતિ નોકરી પરથી આવે ત્યારે આશા અને બે બાળકો પ્રાર્થના કરતા હોય એ જોઈને પતિને ઘણી બધી વખતે સારું પણ ના લાગે, તેમ છતાં પણ તેઓ એ સ્વીકારતા કે ભલે પ્રાર્થના કરે, બાઇબલ વાંચે, મને કશો વાંધો નથી. એક દિવસે પોતાના પતિને માટે એ પ્રાર્થના કરતી હતી અને એ પ્રાર્થનાના જવાબ રૂપે જ્યારે એ વ્યક્તિ પંડિત ધર્મરાજ શર્મા, રાજસ્થાન કોંગ્રેસ કમિટીના અધ્યક્ષ અને ગુજરાતમાં દુકાળના વખતે મદદ કરવા માટે આવેલા અને બ્રધર બખ્તસિંહની મિટિંગો એટેન્ડ કરી અને ત્યાં તેમણે બાપ્તિસ્મા લીધું. પોતાના પત્નીની સુવાર્તા જીવનમાં જોઈ અને જ્યારે ઇન્દિરા ગાંધીએ તેમને પ્રસ્તાવ મૂક્યો કે તમે રાષ્ટ્રપતિ માટે ઓફર કરું છું, ત્યારે એમણે ના પાડી. હવે તો હું પ્રભુ ઈસુ ખ્રિસ્તના રાજ્યની વૃદ્ધિને માટે હું મારા પ્રયત્નો કરીશ, મારે દુન્યવી રાજ્યમાં કશો હોદ્દો જોઈતો નથી, અને બધી બાબતો મૂકીને સેવક બન્યા. ત્યારે બે કલમો અત્યારે હું યાદ કરવા માગું છું. પહેલો પિતર ત્રીજો અધ્યાય પહેલી અને બીજી કલમમાં પિતર લખે છે, પત્નીઓ, જો તમારો પતિ સુવાર્તા પર વિશ્વાસ કરનાર ના હોય તો તમારા સારા આચરણ દ્વારા એને સુવાર્તા આપો. અને આ હોપે, આશાએ પોતાના જીવનમાં સારું આચરણ બતાવીને સુવાર્તા આપી અને પોતાના પતિએ વિશ્વાસ કર્યો. બીજી કલમ પાઉલ પ્રેરિત એફેસીઓની મંડળીને ત્રીજો અધ્યાય અને સાતમી કલમમાં કહે છે કે દેવના કૃપાદાન માટે હું સુવાર્તાનો સેવક બન્યો. અને આ સેવક દેવના કૃપાદાનને લઈને પ્રભુના વચનના સુવાર્તાના સેવક બન્યા અને ઘણી બધી સેવા કરી. પ્રભુનો આભાર માનતા પ્રભુના હાથોમાં સોંપાઈએ છીએ. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ. આજની સાક્ષીને માટે અમે આશીર્વાદ માગીએ. પત્ની તરીકેની જવાબદારીમાં અને ખ્રિસ્તના સેવક તરીકેની જવાબદારીમાં વિશ્વાસ કરીને જે સેવા કરી એનો આશીર્વાદ તમે આપ્યો, અમે આભાર માનીએ છીએ. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.